સુરતથી આવ્યા હતા અને સાળંગપુરથી દર્શન કરી અને ચોટીલા જતા હતા. હવે બસમાં અચાનક જે કાંઈ થયું હોય એ આગ લાગીને ધવાડા નીકળ્યા એટલે ડ્રાઈવરને ઉતરી અને બધાને ઉતરો ઉતરો કરવા માંડ્યા, બધાને ઉતરવા લાગ્યા. અને એમાં હિન્દુ ભાઈઓને, હિન્દુની દીકરીઓને મુસલમાન ભાઈઓએ એવી ઉતારી છે કે માનવને માનવ કાયમ લાગ્યા છે. અને હિન્દુ ભાઈઓએ ખંભા ઉપર, હિન્દુની દીકરીઓને ખંભા ઉપર બેસાડીને મુસલમાન ભાઈઓએ ઉતારી છે. એવી મદદ અમારી કરી છે. અમારા જીવ જોખમ ના કોઈને નથી થઈ. એક માડીને થોડુંક પગે બળાશે પણ એ નીચે ઉતરતા પતરું ગરમ થયું હોય ને એટલે બીજા કોઈને નથી થઈ. પણ મોટો આભાર અત્યારે અમારો મુસલમાન ભાઈઓ છે.
અરુણભાઈ જાંગડ. અમે બોટાદથી ભડિયાદ જતા હતા ને ત્યાં એક બસ સળગતી હતી, તે જોઈને અમે તે જે શ્રદ્ધાળુ હતા, સુરતથી લોકો દર્શન કરવા માટે જાજા ઉંમરલાયકો હતા, તે બસ સળગતા એમને બધાને અમે સહી સલામત ઉતારી લીધેલ છે અને કોઈની કાંઈ જાનહાનિ નથી અને બધાય સુરક્ષિત છે. અને અમે એની જે કામગીરી કરી છે એ અમારા ગ્રુપ પ્રમાણે જે અમે જાતા હતા ને જે ઇન્સાનિયત માટે કામ કર્યું છે.
કામગીરી.
જે કોઈ બે ચાર ખાલી મહિલાઓના પગ બળ્યા છે, બીજા બધાને તમે ખેંચી ખેંચીને ઘા કરીને બહાર કાઢ્યા હતા.
કેટલા લોકો દાઝ્યા છે અંદાજે?
નકર જો એકાદું કોક બળ્યું હોત તો એ આખી બસ સળગત ને બધા લગભગ મેજોરિટી માણસોનું જાનહાનિ થાત ને એવા કિસ્સાઓ બની જાત.
અમે સાળંગપુર મંદિરે આવ્યા હતા બે કલાક પહેલા. પછી ત્યાંથી દર્શન બર્શન કરીને આગળ નીકળ્યા. પછી પાંચ મિનિટ થઈ ત્યાં ફોર વાળા સાઈડ કાપીને કીધું નીચે તાપ થાય છે. એટલે મેં ગાડી તરત સાઈડમાં ઊભી રાખી. સાઈડમાં ઊભી રાખીને અહીં વાડી હતી તો વાડીથી મીઠા ડોલે ડોલે પાણી હારવા નાખવા. એમ કરતા કરતા ઠારી રહ્યા અમે, ત્યાં બંબાવાળા આવી ગયા.
બસ ક્યાંથી આવી?
બસ આવી સુરતથી
અને અંદાજે કેટલા પેસેન્જર હશે અંદર?
પચાસ.
પચાસ.
હમ ને કોઈને કાંઈ નથી.
અને કોઈને કઈ દાઝ્યા છે એવું?
માડીને ખાલી ઉઘાડે પગ્યા ઓલા હાલી જાય ને પતરામાં, ગરમ પતરામાં, એને થોડુંક પગના તળિયે ફરફોલા પડી ગયા છે.
એમાં અમે જે આગળ જ બેઠા હતા તે શેઠ મેં ફોન ના કીધું ચાર્જિંગ મૂકી દો ને, તે ડ્રાઈવર ભાઈ કે છે ધુવાડા નીકળવા માંડ્યા છે કે હાલો ઘાએ ઘા નીચે ઉતરવા માંડો. બિચારે એ બંધ કરી અને હવે બધા નીચે ઉતરવા માંડ્યા, બધા હાથ જ કાઢવા માંડ્યા કે નીચે ઉતરો નીચે ઉતરો એમ. બીજો કોઈ વાત નહીં, ધુવાડા નીકળવા.
કોઈને જાનહાની થઈ છે ને?
હે નહીં, કોઈને કાંઈ નથી.
કોઈને કઈ તકલીફ?
એક માજી રે આવ્યું તો ઓલું ગરમ થયું હોય કે નહીં, થોડું દાઝી તો લાગે છે પગમાં ફરફોલા.
બસ ક્યાંથી આવી ને ક્યાં જતી હતી અને કેટલા લોકો હતા?
હા, અમે હતા સત્તાવન લોકો અને સાળંગપુરથી ને હજાર એટલા પોગ્યા થયા જમી સુરત થી.
બસ ક્યાંથી આવી છે?
હા, સુરત થી અમે હજી અહીંયા સાળંગપુર પેલા ઓલા પણ ભોળાદ
સુરતથી ક્યાં જતી હતી?
અને અને અહીંથી ચોટીલા જતા હતા.
ગયા, ભોળાદ થી હા ચોટીલા જતા હતા. પછી નાહી ધોઈને ત્યાંથી જમી કારે નીકળ્યા.
હા, ભાઈઓ, મુસલમાન ભાઈઓ છે એ લોકોએ બહુ
હા, અને મુસલમાન ભાઈ બિચારા બહુ મહેનત કરી, એ તો કે નીચે ઉતરો ગાય ગા નીચે, એ તો બધા હા બધા એને જ એનું જ તે.
અને બધાને જીવના જોખમેથી બસાવેલા છે બધાને. હા, આખી.
હા.